મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોલીસ કમિશનર કચેરી ખાતે ચંડોળા ડિમોલેશનની કામગીરીની કરી સમીક્ષા. બેઠકમાં ચંડોળા વિસ્તારના દબાણો પર વિસ્તૃત ચર્ચા. દબાણો દૂર કર્યા બાદ ફરીથી દબાણ ન થાય તે માટે અપાઈ સૂચના. અમદાવાદના ચંડોળા તળાવ ખાતે ગેરકાયદેસર બાંધકામો ઉપર બુલડોઝર સ્ટ્રાઇક. ચંડોળા તળાવ ડિમોલિશનની કોર્ટની લીલી ઝંડી. લલ્લુ બિહારી ગેરકાયદેસર બાંધકામ તોડાયું. ડીજીપી સીપીએ કર્યું નિરીક્ષણ. કહ્યું, કાયદો હાથમાં લેનાર વ્યક્તિ સામે થશે કડક કાર્યવાહી. આવતીકાલે મળનાર સીસીએસની બેઠક પહેલા આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને મહત્વની બેઠક. બેઠકમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, એનએસએ અજીત ડોભાલ સહિત ત્રણેય સેના પ્રમુખ અને સીડીએસ હાજર. એનઆઈએ પહલગામ આતંકી હુમલાની તપાસ કરી તેજ. આતંકી હુમલાનો નવો વિડીયો સામે આવતા ઝીપ ઓપરેટરની કરાશે પૂછપરછ. આતંકવાદીઓ સામે કાર્યવાહીને કારણે જમ્મુ કાશ્મીરમાં સુરક્ષાને લઈ 48 પર્યટન સ્થળો કરાયા બંધ. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા મોહમ્મદ આસિફનું સોશિયલ મીડિયા એકાઉન્ટ ભારતમાં કરાયું બંધ. ભ્રામક અને ઉશ્કેરણીજનક માહિતી શેર કરવા બદલ કાર્યવાહી. તો સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં ભારતે પાકિસ્તાન પર કર્યા આકરા પ્રહાર. પાકિસ્તાને એલઓસી પર સીઝ ફાયરનું કર્યું ઉલ્લંઘન. મેડિકલ વિઝા પર ભારત આવેલા પાકિસ્તાની નાગરિકો માટે દેશ છોડવાનો આજે છેલ્લો દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવીનતા અને સ્ટાર્ટઅપ્સમાં રોકાણ સંબંધિત યુગ્મ પરિષદને કર્યું સંબોધન. ભારતને એઆઈ ક્ષેત્રે સુપર હબ બનાવવા ક્વોન્ટમ ટેકનોલોજી અને હેલ્થ ટેક પર થયા એમઓયુ. કહ્યું, સરકાર યુવાનોને ગ્લોબલ સ્ટાન્ડર્ડ મુજબ કરી રહી છે શિક્ષિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છની મુલાકાતે. જખૌ ખાતે પૂજ્ય ઓધવરામજી મહારાજના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં અને સમૂહ લગ્નોત્સવમાં આપી હાજરી. વિકસિત ભારત @2047ના નિર્માણની દિશામાં પોતાની પ્રતિબદ્ધતા દર્શાવવા જનસમૂહને કરી હાંકલ. અને ગુજરાતમાં ગરમીએ 133 વર્ષનો તોડ્યો રેકોર્ડ. રાજકોટમાં 46.2 ડિગ્રી તાપમાન સાથે સૌથી ગરમ શહેર. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ 2 દિવસ હીટવેવ યથાવત.